જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. જો અમે રાજસ્થાનમાં અટાણે આવી ગયા છીએ, નાગોર પાસે આવેલ બુટાટી ધામમાં. અને અહીંયા ધામનો એવો પ્રતાપ છે કે તમને પેરાલિસિસ થયો હોય ને, પેરાલિસિસ, તો એ દર્દીને તમે અહીંયા લઈને આવો ને, રોજ સવાર સાંજ આરતીના દર્શન કરવાના, એટલે એ વ્હીલ સ્ટ્રેચર ઉપર આવ્યો હોય ને તો એ વ્યક્તિ હાલતો થઈ જાય. એટલો આ મંદિરનો પ્રભાવ છે. અહીંયા મંદિર છે, આ મંદિરમાં દર્શન કરવાના, અહીંયા આરતી થાય છે. અને જે લોકો આ બધા છે ને એ બધા પેરાલિસિસવાળા છે. બાકી અમારે શૈલેષજી અહીંયા આવી ગયા છે, એટલે થોડો ઘણો
પાંચ વર્ષ પહેલા
શું કહે શૈલેષજી, મંદિરમાં
મંદિરમાં કાંઈ ન ઘટે હો ભાઈ.
કાંઈ ન ઘટે?
આજથી પાંચ વર્ષ પહેલા આપણે અહીંયા આવ્યા હતા, આજ માહોલ, આજ પબ્લિક અને આવું જ ઉલ્લાસ.
હમ હમ હા, તો અહીંયા એવું કહેવાય છે કે તમે વ્હીલચેર ઉપર દર્દીને લઈને આવો ને તો એ વ્યક્તિ અહીંયા આરતીના દર્શન કરે પછી હાલતો થઈ જાય છે. એટલે પબ્લિક અહીંયા જો છે વ્હીલચેરવાળું કેટલું છે ને હું તમને બતાવી દઉં. એટલે આ લોકો બધા દર્દી છે, અહીંયા સૂતા છે બહાર, કારણ કે હોલ એટલા ફૂલ છે, લગભગ ઓછામાં ઓછા આઠથી દસ હજાર દર્દી તો હશે. શું કેવું શૈલેષજી?
હા, છે.
હોલ બધા ફૂલ હોય એટલે રૂમ છે, એમ તો હોલની સુવિધા છે, રૂમની છે, એ બધું ફૂલ છે.
આ બધા આ રૂમ છે, જો આ બધા આવે.
પણ આ પબ્લિક બધા તો એ બહાર સૂતું છે, તમને બતાવું. સરસ મજાની જમવાની વ્યવસ્થા છે. આ બધા દર્દી છે હો. મિત્રો, આ બધા દર્દી છે. અહીંયા મંદિર છે, મંદિરની બહાર જો તમે અંદર રૂમમાં જે જગ્યા નથી, એટલે આ લોકો છે ને બહાર પાર્કિંગમાં સૂતા છે. બધાને જેમ આવે એમ પાર્કિંગમાં ગમે ત્યાં ગાડલા આપી દે, સૂઈ જવાનું. પ્રસાદ અહીંયા મળી જાય છે. તો મિત્રો, આ હતું બુટાટી ધામ, નાગોર પાસે આવે રાજસ્થાનમાં. અને ખાસ વિડીયો બનાવવાનું મન તો નહોતું થતું, કારણ કે આઠથી દસ હજાર જણા પેરાલિસિસવાળા અહીંયા હતા. એ બધાના દુઃખ જોઈને એમ થાય કે ના, આમાં શું વિડીયો બનાવે. કોકને ભાઈ શેર કરજો આ વિડીયો, કોઈને કામ આવે કે અહીંયા પેરાલિસિસવાળાને લઈને આવે અને આરતીમાં દર્શન થાય, એટલે એ અહીંથી સ્ટ્રેચરમાં લઈને આવશો ને તો એ હાલતો ઘરે જશે. તો ચાલો હવે અમારે નીકળવાનું છે પુષ્કર.